દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં રસ્તાઓના થયેલા ધોવાણને લઈ આમ આદમી પાર્ટી દ્વારા પર્વત પાટીયા ખાતે ખાડામાં કેક કટિંગ કરી ખાડાનો જન્મદિવસ ઉજવાયો હતો. સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા રસ્તાઓ ધોવાઈ જવાના કારણે પડેલા ખાડાઓને લઈ અનોખો વિરોધ કરાયો છે, ત્યારે પર્વત પાટીયા ખાતે વિપક્ષ દ્વારા કેક કટિંગ કરી ખાડાનો જન્મદિવસ ઉજવ્યો હતો. સુરતના પર્વત પાટીયા રોડ પર ખાડાઓનો વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિત ટીમ દ્વારા વિરોધ કર્યો હતો અને કેક કટિંગ કરી વાહન ચાલકોને કેક ખવડાવી હતી. આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કરાઈ હોવા છતાં નિવેડો ન આવતા અનોખો વિરોધ કરાયો હતો. તો ખાડાને લઈ વિરોધ કરી રહેલા વિપક્ષ નેતા પાયલ સાકરિયા, ઉપનેતા મહેશભાઈ અનઘણ, દંડક રચનાબેન હિરપરા, કોર્પોરેટરો વિપુલભાઈ સુહાગિયા, કુંદનબેન કોઠિયા, શોભનાબેન કેવડિયા સહિતના કાર્યકરોની અટકાયત કરાઈ હતી.
આજે અમે કેક કટિંગ કરીને નગરસેવકોના સંગઠનની સાથે આજે અમે આ ખાડાનો જન્મદિવસ ઉજવ્યો છે, કારણ કે દર વર્ષે કરોડો રૂપિયાના રોડ બને છે અને કરોડો રૂપિયા પોતાના મળતિયાના ખીચામાં જાય છે અને ભ્રષ્ટાચાર થાય છે. તો આ બાબતે ભાજપી શાસકોને સદબુદ્ધિ આપે અને સાથે સાથે આ ખાડાનો બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ. લોકોને કહીએ છીએ કે આ ખાડો પડ્યો છે, એનું અમે કેક કટિંગ કર્યું છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.